નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આજે હું બનાવીશ ટ્રેડિશનલ ઢોકળા, જેમાં મેં ખીચડીના જે કાચા ચોખા આવે છે એક વાટકી એનો ઉપયોગ કર્યો છે. મગની દાળ, ચણાની દાળ છે, પૌવા એક વાટકી, અડદની દાળ અને સોજી. આને પલાળ્યા વગર જ આપણે ટ્રેડિશનલ રીતે બનાવવાના છે, જેમાં પલાળીને રાખી અને ખીરું કરવાની એમાં ઝંઝટ નહીં, એની ઝંઝટ વગર આપણે બનાવીશું ટ્રેડિશનલ ઢોકળા. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ મૂકી દઈશું. તેમાં નાખીશું એક વાટકી તુવેરની દાળ. ધીમા ગેસે આને શેકવાનું છે. તેમાં એક વાટકી મગની મોગર દાળ, એક વાટકી કાચા ચોખા, ખીચડિયા ચોખા જે આવે છે એનો ઉપયોગ કરીશું. ચોખાનું પ્રમાણ આપણે થોડું વધારે લઈશું, 1.5 વાટકી જેટલું. એમાં અડધી વાટકી આપણે અડદની દાળ એડ કરીશું. બધું મેં સાફ કરી અને લઈ લીધું છે. હવે આને ધીમા એકદમ સ્લો ગેસ ઉપર આપણે શેકવાનું છે અને હલાવતા જવાનું છે. તો મિત્રો, હવે આ દાળ અને બધી દાળો અને ચોખાને બધું શેકાઈ ગયું છે. દેખો, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે એકદમ, અને સ્મેલ પણ આવવા લાગી છે. કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં પૌવા એડ કરીશું. એ દાળ અને ચોખા ને બધું ગરમ છે એટલે પૌવા શેકાઈ જશે એમાં.
એમાં સોજી એડ કરીશું. એક વાટકી ઝીણી સોજી લીધી છે. હવે આને થોડી વાર હલાવીશું, કારણ કે દાળ ગરમ છે ને બધી, એટલે આ એકદમ એના સાથે શેકાઈ જશે. મિત્રો, આ પ્રોપર શેકાઈ ગયું છે. પૌવા હાથમાં લેતા જ તૂટી જાય છે. પૌવા અને બધું એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. આને પ્રોપર શેકીશું ને તો જ આ કન્ટેનરમાં મૂકીશું તો થોડું સચવાશે. એમાંથી બધો ભેજ અને આને ઠંડુ થવા મૂકીશું. દેખો મિત્રો, આનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ આપણું ઢોકળાનું જે બેટર બનાવવાના છીએ એના માટેનો જે લોટ તૈયાર કરવાના છીએ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. એનો એકદમ કલર પણ ચેન્જ થઈ ગયો છે અને હાથમાં લેતાની સાથે જ તૂટી જાય છે. તો મિત્રો, આ હવે બરાબર ઠરી ગયું છે. હવે આને આપણે ફાઇન મિક્સરમાં એનો તૈયાર લોટ કરી દઈશું. થોડું ઠંડુ પડે તો ફાઇન લોટ બનાવી દઈશું આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું આ ટ્રેડિશનલ ઢોકળાનો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે. એને મેં થોડો કરકરો જ રાખ્યો છે, જેથી કરીને થોડા જાળીદાર અને સોફ્ટ થાય. આમાં સોજી એડ કરી છે એટલે ક્રિસ્પી થશે અને પૌવા આપણે એડ કર્યા છે એના કારણે જાળીદાર ઢોકળા થશે. તો મિત્રો, આપણો આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આની અંદર આપણે એકદમ મેં ખાટી છાશ લીધી છે, એક વાટકી ખાટી છાશને આપણે આમાં એડ કરી લઈશું. આમાંથી તમારે જરૂર પૂરતું લોટ લઈ અને તમે બનાવી શકો છો. મેં અત્યારે બધા લોટનો જ ઉપયોગ કર્યો છે. આમાં ખાટી છાશ લીધી છે એટલે લીંબુ નાખવાની કે લીંબુના ફૂલ નાખવાની કોઈ જરૂર રહેતી નથી. આમાં મેં એક ચમચી મીઠું લીધું છે.
આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એ આપણે આમાં એડ કરી દઈશું અને હલાવીશું. જરૂર પૂરતું આપણે આમાં પાણી નાખીશું. તો મિત્રો, આમાં હજુ આપણે થોડી છાશ એડ કરીશું. સોજી છે એટલે પાણી પીશે. છાશ એડ કરીને આપણે એને, તો મિત્રો, આપણું બેટર થોડીવાર માટે આપણે છાશ અને પાણીને નાખી મૂકી રાખ્યું હતું. એને હવે આની અંદર એક પાણી પીધું છે થોડું, એને આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. ત્યાં સુધી આની અંદર આપણે મસાલા કરી દઈશું. આમાં થોડું મીઠું તો નાખીશું અને હળદર પણ નાખીશું. થોડું મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું અને બરાબર હલાવી લઈશું. એકદમ સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આને હલાવી અને આમાં અડધી ચમચી જેટલો આપણે ખાવાનો સોડા જે છે ઈનો એ એડ કરીશું. હવે એને એક્ટિવ કરવા માટે એમાં થોડું પાણી એડ કરીશું, એના માટે સોડા એક્ટિવ થઈ જાય. સરસ એક્ટિવ થઈ ગયું છે. હવે આને થોડીવાર માટે હલાવીશું આ રીતે. હવે આ પાણી આપણું થાય છે ત્યાં સુધી એક ડીશ એના પર આપણે તેલ લગાવી દઈશું. આ રીતે ઓઇલ લગાવી દઈશું. પાણી આપણું ગરમ થઈ રહ્યું છે. આ રીતે ડીશમાં આપણે ઓઇલ લગાવી દીધું છે. હવે આપણે એમાં બેટરને ઉમેરી દઈશું અને આ રીતે થોડું ચારે બાજુથી સ્પ્રેડ થઈ જાય. હવે આને આપણે સ્ટીમ કરવા મૂકીશું. ઉપર આપણે થોડું કાશ્મીરી મરચું એને સ્પ્રેડ કરીશું.
હવે આને આપણે ઢાંકી અને 5-10 મિનિટ માટે મૂકી દઈશું. 5 મિનિટ માટે ચેક કરી લઈશું. એકદમ સરસ રીતે ચડી ગયા છે. દેખો, આપણા આ ચક્કુમાં પણ જરા પણ ચોંટતા નથી, એકદમ સરસ આવી ગયા છે. હવે આને આપણે બહાર લઈ લઈશું. તો મિત્રો, આપણા ટ્રેડિશનલ ઢોકળા રેડી થઈ ગયા છે. હવે એના ઉપર આપણે સિંગ તેલ થોડું એડ કરી દઈશું. આ રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે આને આપણે પીસીસમાં કટ કરી દઈશું. જોઈ લો મિત્રો, સરસ રીતે એકદમ નીચે જરા પણ ચોંટતું નથી અને એકદમ સારી રીતે એના પીસ રેડી થઈ જાય છે. સારી રીતે એકદમ પીસ રેડી થઈ ગયા છે. હવે આને આપણે જોઈ લઈશું. જોઈ લો મિત્રો, સરસ રીતે એકદમ પીસ તૈયાર થઈ ગયા છે. એકદમ નીચે જરા પણ ચોંટ્યું નથી અને એકદમ સોફ્ટ અને એકદમ સ્પોન્જી ઢોકળા તૈયાર થઈ ગયા છે. એકદમ આસાનીથી આવી રીતે ઉખડી જાય છે. તો મિત્રો, તૈયાર છે ટ્રેડિશનલ ઢોકળા, જેને પલાળીને રાખવાની ઝંઝટ વગર ટેસ્ટી ઢોકળા. મારા વિડીયોમાં જોડાવા બદલ મિત્રો તમારો આભાર. મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને Subscribe કરજો. Thank you.